બાપુ આજે ગુરુ પૂર્ણિમાની ગુજરાત ખાતે ઉજવણી કેવી ઉજવણી અને આજના દિવસે શું ભાવિકો માટે સમજો ભીમનાથ ખાતે આજે તો પરંપરાગત અમે ઉજવણી કરીએ છીએ ગુરુ પૂનમની અને ગુરુનું મહત્વ આપણા સનાતન ધર્મમાં જીવનમાં છે એ આ બધા જાણીએ છીએ આપણે અને એ પ્રમાણે હું તો આજનો એક સંદેશ છે કે ગુરુ એ તત્વ છે અને ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ગુરુની જરૂર પડે એથી વધારે હું શું કહી શકું ગુરુ પૂર્ણિમાનો ઉત્સાહ સમગ્ર ગુજરાતમાં હોય છે હું ત્યાં જોઉં છું સવારના છ વાગ્યાથી સતત લોકોની ભીડ દર્શન કરવાની હોય છે એટલે ગુરુ પૂનમને આપણે એવું માનવી છે કે લોકોને ખબર નહીં લોકોને ખબર છે અને લોકો બહુ માને છે આ આજથી ચાતુર્માસી ચાલુ થાય છે અને વેદ વ્યાસજીનો જન્મદિવસ છે આજે એટલે ગુરુ પૂનમની લોકોના

વૃક્ષની સાંય બોળો ભીમનાથ પ્રગટ્યા હેડિમ્બાવન આ બોળાનાથ મહાદેવ હેડિમ્બાવનમાં ભક્ત અર્જુનની લાજ રાખવા માટે તેને પ્રગટ થયેલા એ પરંપરા સમય જતા રાજસ્થાનથી અસાણગીરી મહારાજ પાંચસો સાધુની જમાત સાથે આવેલા અને એને દાદાએ સપનામાં આવીને કહ્યું કે મારી આ રીતે ટૂંકાણમાં ઉત્પત્તિ થઈ જાય અને તમારી યાત્રા અહીં પૂરી કરો અને અહીં મંદિરનું નિર્માણ કરો અહીં જગ્યા વસાવી અહીંયા પાંચસો સાધુ દશનામ નામ સાધુ સમાજના નાગા બાવાની જમાત રહેતી હતી પરંપરા જાતા આ સંતો પરંપરાથી સંસારી બન્યા અને બાર ગામના રજવાડાના રાજવી પણ હતા એ પરંપરા અને અહીં ગુરુ પરંપરા એટલે ગુરુ સંઘથી બહુ સુધરે કિંમત સંતની કળાએ વધે વ્યાકુળતા ગુરુ વર્ગે અસલી સ્વરૂપ ઓળખાય ગુરુ પરંપરા આ ભારત દેશની એક સંસ્કૃતિ છે આ ધર્મનો દેશ છે આ સંસ્કૃતિનો દેશ છે આ સનાતનનો દેશ છે આ ગુરુ પરંપરાનો દેશ છે અને માતા પિતાનો વંદનાનો દેશ છે કે માતા પિતા પ્રભુ ગુરુ કે બાની આપણે ત્યાં માતા પિતાનો એટલો જ મહિમા છે એટલો જ ગુરુનો મહિમા છે અને ગુરુ વંદના કરવા માટે થઈ દરેક જગ્યાઓમાં દરેક સ્થાનોમાં જે જેની આસ્થાને જે જેના ગુરુ છે એના ચરણમાં તમામ ભક્તો ગુરુના વંદન કરવા માટે આવે છે એ જ માધ્યમથી આ જ ગુરુ ભીમનાથ દાદાના સાનિધ્યમાં પરમ પૂજ્ય આશુતોષગીરી બાપુના સાનિધ્યમાંના ચરણમાં આ ગુરુના પૂર્ણમના માધ્યમ દ્વારા અમે વંદન કરવા માટે આવ્યા છીએ કારણ કે ગુરુદેવો મહેશ્વરા એના સાનિધ્યમાં હવે કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ લઈ અને પરમ ગતિને પ્રાપ્ત કરે ઈશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત કરે એવી ભાવના સાથે ગુરુ મહારાજનો આશ્રય લેવા માટે ભીમનાથના સાનિધ્યમાં આવ્યા છે નારાયણભાઈ એમ પટેલ આ મંદિર પાંડવકાલીન છે અને ત્યારથી જ આ મંદિરની અંદર કોઈ પણ તહેવાર હોય ત્યારે સામાન્ય પ્રજા બહુ ઉભરો અને ઉભરાય છે અને દરેક દરેક ઉત્સાહની અંદર દરેક લોકો અહીંયા કામ કરે છે અને શિવજીની એવી કૃપા છે કે અહીંયા જે કંઈ ખર્ચ થાય છે ને એ ક્યાંથી આવી જાય છે એ પણ અમને સમજાતું નથી પાંડવકાલીન ઇતિહાસની અંદર પાંચ પાંડવો આ વનમાં ફરવા નીકળેલા અને એ વખતે અર્જુને એવી બાધા રાખેલી કે શિવજીના દર્શન કર્યા પછી જ મારે ભોજન કરવું અને ભીમને બહુ ભૂખ લાગે સવારમાં અને આ જંગલની અંદર એમને કોઈ મંદિર મળ્યું નહીં એટલે ભીમે આ જગ્યા ઉપર આ વખડો છે ઝાર કે વખડાની નીચે એક લાલ પથ્થર પકડી અને ત્યાં અબીર ગુલાલ બધું ચડાવી અને એ જઈ અને માતાજીને હાજરીમાં કુંતીમાંના હાજરીમાં જઈ અને કહ્યું કે મને મંદિર ચડી ગયું છે અને શિવજીની પેલી મેં જોઈ અને આપણે હવે જમી લઈએ ચાલો આપણે ત્યાં જઈએ અને અર્જુન પૂજા કરી લે દર્શન કરી લે અને જે કંઈ વિધિ કરે પછી તરત જ આપણે આગળ વધીશું અર્જુને તો બહુ પ્રેમથી દિલથી એ દર્શન કર્યા શિવજીના પૂરું કરે કૃતા કરી શિવજીનું મારા જર્કણ કર્યું અને પછી તરત જ કહ્યું કે ચાલો આપણે ભોજન કરી લઈએ એટલે ભીમે એવું કીધું કે અહીંયા કોઈ મંદિર હતું નહીં કે આ તો મેં મૂક્યું છે અને અર્જુને આ બધું કરી દીધું એટલે અર્જુન કે ના મને તો શ્રદ્ધા છે અને એથી શિવજી અહીંયા હોય જ બતાય કે શિવજી નથી એટલે અહીંયા જે હતું એની ઉપર ગદા મારી ગદા મારી અને શિવજી અહીંયા પ્રગટ થયા તો આ એક જૂની પદ્ધતિથી આ મંદિર ચાલુ થયું છે આજે પણ સવારથી પાંચ વાગ્યાથી અહીંયા ભક્તોનો ચાલુ છે આવવાનું જાય છે ને આવે છે જાય છે ને આવે છે એટલે દર્શન કરવા માટે આજુબાજુના દસ બાર ગામ તો ખાસ અને સ્થળ ઉપર જતા આજે માની લો કે રવિવાર છે એટલે આગળ જતા ભક્તો પણ અહીંયા આવે અને દર્શન કરે છે સારંગપુર જતા હોય પછી આગળ જતા હોય ગઢડા જતા હોય એ બધા જ ભક્તો અહીંયા શિવજીના દર્શન કરવા માટે હંમેશા આવે છે જામચેમભાઈ પરમાર બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેની મારી જવાબદારી છે ગુરુ પૂર્ણિમાનો આખા બોટાદ જિલ્લામાં ખૂબ મોટો ઉત્સવ છે અને એમાં ભીમનાથમાં દર વર્ષે આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી થતી હોય એટલે હું પૂજ્ય બાપુ આશુતોષ ગીરીના વંદન કરવા અને એમના આશીર્વાદ લેવા માટે આજના હું પવિત્ર દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યો છું મારું નામ દેવજીભાઈ રવજીભાઈ મેમરિયા વહીવટદાર ભીમનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટજીભાઈ અમારે મંદિરની અંદર પરંપરાગત રીતે દર વર્ષે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે આજે ભીમનાથ મહાદેવ મંદિરની અંદર લગભગ પાંચેક હજાર માણસો દર્શન માટે આવેલા અને મા આ કાર્યક્રમની અંદર અમે પચીસોથી બે ત્રણ હજાર માણસોને ફરાળ ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલ અને આ કાર્યક્રમ બહુ સફળ રીતે પૂરો થયો અમારા મહંત શ્રી તરફથી તમામ શિવભક્તોને આશીર્વચન પાઠવવામાં આવેલ છે